જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે સોનાલિકા આર એસ સાઠ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર ને અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરમાં તમને સાઇડ ગેર, ઓઇલ બ્રેક તેમજ ડબલ ક્લચ જોવા મળશે. કિંમત વિશેની વાત કરું તો બે લાખ ને પચાસ હજાર કિંમત રાખેલી છે, તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. આ ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, છાછવેલું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સડો પણ તમને ક્યાંય જોવા નહીં મળે. સીટ છત્રી નવા છે. એન્જિન કંપની ફિટિંગ, એન્જિનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરેલ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. સો ટકા નવી બેટરી, બેટરી પણ સારી છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. ટાયર નવ્વાણું ટકા તેરના ટાંગા છે, કંપનીના ટાયર છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બધું જ ઓઇલ નવું નાખેલ છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. Gear, hydraulic complete, wiring, self alternator બધું જ કમ્પ્લેટ છે. આ ટ્રેક્ટર તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને પ્રોપર આ ટ્રેક્ટર અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર વિશેની બધી જ વિગત આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી રહેશે, તેમજ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે જ તમને મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, શૈલેષભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. શૈલેષભાઈનો નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન અઠ્ઠાણું એક સત્તાવન આ શૈલેષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.